અરે ઓરા, મારા પણ તને ઓરા પ્રણામ છે.
રાજા, તમે ક્યાં જાઓ છો?
અરે ઓરા, હું તો તપ કરવા જઈ રહ્યો છું, માટે તારે ક્યાં આવવું છે?
તમે જશો તો અમારું શું થશે અને પ્રજાનું પણ શું થશે?
અરે ઓરા, હું તો વનમાં તપ કરવા જઈ રહ્યો છું. પ્રજાએ સુંપી દીધી છે, બધું એ ત્યાગ કરી અને હું હવે વનમાં જઈ રહ્યો છું.
તમે માની જાઓ, મારી વાત નહીં માનો?
અરે ઓરા, હું કોઈની વાત માનવાનો જ નથી.
એવું અજમલ રાજા માનસી નહીં ભાઈ, પણ મનાય કર. એ છોટું મનાઈ ગઈ. બોલાવું હરીને બોલાવું. અરે આજે ઓહરો બોલાવે હોરી આવજો રે.
એ આજે ઓરો બોલાવે ઓરી આવજો રે.
રે આવજો રાજાને દરબાર, ઓહરો બોલાવે હોરી આવજો રે.
આવજો રાજા રે દરબાર, ઓરો બોલાવે ઓરી આવજો રે.
એ આજે વરો ના બોલાયો હોરી નહીં આવું રે.
આજે ઓરો ના બોલાયા ઓરી નહીં આવું રે.
રે નહીં આવું રાજા રે દરબાર, ઓરાનો બોલાયો હોરી નહીં આવું.
નહીં આવું રાજા રે દરબાર, ઓરાના બોલાયા ઓરી નહીં આવું રે.
નહીં આવું ભાઈબંધ ભૂલે ગયા. ચમ નહીં આવું એટલે?
આ મોણસા જ્યાં હતા તે કાલ મને દાબેલી નથી ખવડાવી, પછી ચોહી આવું હું.
હાલ આઈ જા, મારે લઈ જઈ, આઈ જા હેડ. ગોજારે લઈ જો હેડ. આઈ જા, આઈ જા.
ગોજારીએ પકોડી ખવડાવજો.
આઈ આઈ ભાઈબંધ જોજે, વાવાઝોડું ભાઈબંધ જોજે, જોજે વગાડવા દે. વળી
રાજાને મારા પ્રણામ.
અજમલ રાજાને પણ પ્રણામ.
બોલો, રામને શું કામ પડ્યું?
રાજા મનમાં જોઈ કોઈનું માનતા નહીં. મારું ના માન્યું, તું મોનાય મોનું તું.
મનાલું.
તું મનાવો ને. મોનતા નહીં. પેલો છોકરો કહેતો નહીં મોનતા.
એવું હે?
પેલો લાલ વાળો જો જો એ જો જોતા હું તો એ જો આજુ આય હેન્ડસમ.
અરે રાજાજી, તમે વનમાં જશો તો અમે શું કરીશું, શું ખાઈશું પીશું, રાજનું શું કરશું?
અરે ઓરે, હું તો વનમાં તપ કરવા જઈ રહ્યો છું, માટે રાજપાટ બધું છોડી અને હવે વનમાં જઈ રહ્યો છું. માટે કહું છું, પોકરણગઢની અંદર તમે ઓરો અને ઓરે પાછા જાઓ અને હજી કહું છું માની જાઓ અને તમારું ગુજરાન ચલાવજો. જાઓ, પાછા જતા રહો.
અરે આજે વનમાં ના જતા રાજન એકલા રે.
અરે આજે વનમોના દાદા રાજન એકલા રે.
એ ભૂમિયાને જોરે સંગાત, વનમાં ના જતા રાજન એકલા રે.
અરે ભૂમિયા જાવે સંગા વનમોના દાદા રાજન એકલા રે.
એ આજે વનમાં નથી રે બાવર બોરડી રે.
એ આજે વનમોના તીરે બાવન કોરડી રે.
એ દાતણ લેજો રે સંગાત, વનમાં ના જતા રાજન એકલા રે.
અરે દાતણ જાવે સંગા વનમોના દાદા રાજન એકલા રે.
એ આજે વનમાં નથી રે કુવા વાવડી રે.
એ આજે વનમોના તીરે કુવા પાવરી રે.
રે પોણીનો લેજો રે સંગાત, વનમાં ના જતા રાજન એકલા રે.
અરે પોણીરો લે જાવે સંગા વનમોના દાદા રાજન એકલા રે.
એ આજે વનમાં નથી રે કંદોઈ આટડી રે.
એ આજે વનમોના તીરે કંદ પાટડી રે.
એ ભોજન લેજો રે સંગાત, વનમાં ના જતા રાજન એકલા રે.
એ ભોજન લે જાવે સંગા વનમોના દાદા રાજન એકલા રે.
એ આજે રોણી રે રૂવે છે રંગ મેલ મોરે.
એ આજે રોણી રે રૂવે રંગ પેલા મોરે.
અરે દાસી રૂવે છે દરબાર, વનમાં ના જતા રાજન એકલા રે.
અરે દાસી રૂવે તે દરબાર વનમોના દાદા રાજન એકલા રે.
એ આજે પોપટ રૂવે રે સોના પિંજરે રે.
એ આજે પોપટા રૂવે સોના પિંજરે.
મેનો રૂપ બાગો મોય વનમો ના જતા રાજન એકલા રે.
હે દાસી રૂવે બાગો મોય વન મોના જતા રાજની એકલા રે.
આજે હાટે રે રૂવે રે હાટ વાણી રે.
હે આજે હાથે રે રૂવે રે હાથ વાણી રે.
સોરે રૂવે સારણ પાત વનમો ના જતા રાજન એકલા રે.
હે તોરણ રૂવે હર બાત વન મોના જતા રાજની એકલા રે.
વરાજી.
બોલો.
રાજાજી મોનસી કે નહીં માનો?
તમે મને આજ ના મોને.
અરે યંતર મંતર જાદુ મંતર કરો મારા રા, અજમલ રાજાને કોઈ તો મનાવો મારા રા.
હે અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ, હે મારા અજમલ રાજન કોઈ તો મનાવો મારા રાજ.
બોલો હરી, મોનસીને તો કરશું કયો?
મનાલો મનાલો.
નહીં મોને? પેલા છોકરા બોલા હાલ મોની જાય.
છોકરાને ઠંડી વાય છે
કેવો લાગે તુજી?
અને મને પારીને અંજાઈ ગયો હોય, અંજાઈ ગયો લાગે.
જે શરમાય શરમાય. સમજાઈ ગયો હે.
અરે કોલેજે ભણાવા જતો નથી, જવા દેતો નથી, કે મામન કે મામન છોકરો ગમતો નથી.
મને છોકરો ગમતો નથી.
હે કોલેજ જતો જવા દેતો નથી, કોલેજ જતો જવા દેતો નથી, મામના મોડો ગમતો નથી.
પિક્ચર જોવા તો હું જતો નથી, જવા દેતો નથી, કે પૂનમના કે દાદી મને ઓરો ગમતો નથી.
હે પિક્ચર જોવા જોવા દેતો નથી, મામના મોડો ગમતો નથી.
એ દ્વારકા જવું તે જવા દેતી નથી, દ્વારકા જવું તે જવા દેતી નથી, મામન હોરી ગમતી નહીં. લઈ જા ભાઈ હોરી, લઈ જા. મને દ્વારકા નહીં જવા દેતી યાર, તઈ દાદા લેવા નહીં જવા દે. હોરી.
બોલો રા.
ના મોનું તું અહીંથી રોમ જા, હું અહીંથી રોમ જો હે.
જતું રહું, નીકળવું છે.
હવે જતી. હવે નીકળો.
અરે ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, અરે સાજણ આયો મારે આંગણે રે, રંગ લાયો લાયો લાયો, ભીંજે મારી ઓઢણી ને ભીંજે મારો કામઠો, બીજે મારું લેણિયું લાવ.
એ જતી વખતે આઈ ને તને કહેતો,
પણ થોડું ગા ને, થોડું થોડું ગા, મને ઊંઘ આવે રાતે મને.
તને કેમ જા, તું જા, તને ઓમ ફરીને જા, ઓમ ફરીને જા.
જતી વખતે મને ફરી ફરી
માળા રે સેવા કરવા શંકરની.
હાથમાં તુલસીની માળા રે, સેવા કરવા શંકરની.
હે હાથમાં તુલસીની માળા રે સેવા કરવા શંકરની.
એ હાથમાં તુલસીની માળા રે, સેવા કરવા શંકરની.
હે હાથમાં લીલીના પત્રો રે સેવા કરવા શંકરની.
એ હાથમાં બિલ્લીના પત્તો રે, સેવા કરવા શંકરની.
લાવ, આ સામે સદી નદી બહી રહી તો સ્નાન કરી પછી ભોળાનાથના તપ કરવા બેસી જાઓ. હરે કલ કલતી ગંગા વહી જાય, ઓજી રે કલ કલતી ગંગા વહી જાય, સ્નાન કર રે અજમલ રાય જી હોજી.
એ કલા કલતી ગંગા વહી જાય, ઓજી રે કલા કલતી ગંગા વહી જાય. સ્નાન કરવા રે અજમલ રાયણ ઓજી.
હે કલ કલતી ગંગા વહી જાય, ઓજી રે કલ કલતી ગંગા.